જંકફૂડ છે શ્રાપ સમાન, ખાવામાં આવે જો અપરંપાર.
ખાવાનો નાસ્તો ઘરનું જમવાનું, ક્યારેય ન આપે દવાખાનાનું સરનામું.
પીઝા ખાવાથી ભૂખ મરી, બીમારી પછી પુનઃ જન્મી. બર્ગર ઓવરડોપ સામે હળદરની ખીચડી કઢી.
મેગી નૂડલ્સ સામે મગની દાળ ને વાચા ફ્રૂટી, કે આની કરતા સારી ઘરની તૂટી ફ્રૂટી.
પનીર પકોડી, આલુ પરાઠા, રગડા પેટીસ અને સમોસા, ન ભૂલો તમે ખાવાનું ઘરના મૈસૂર ઢોસા.
ખાવાનું મન જાય ખાવાનું મન થાય જો પીઝા, તો બનાવો ભાખરી પીઝા. બનાવી ઘરે તળેલા બટેકાના ટુકડાને બેન કરી ફ્રેન્ચ ફ્રાઈઝના બીજા.
સાબુદાણાના વડા અને સાબુદાણાની ખીચડી, બનાવો ઘરે સ્વાદિષ્ટ વડાપાઉં ને બર્ગરને કરો છુટ્ટી.
ઘરે બનાવો મંચુરિયન તો પૈસાની બચત પણ થશે. ઘરથી બીમારી દૂર રહો તો લક્ષ્મી પણ ઘરમાં આવશે.
આપણી પાસે છે છપ્પન ભોગ, તો એના સ્વાદ પણ માણીએ, ને કદાચ બીમાર પડીએ તો આયુર્વેદિક અપનાવીએ. ભારતના અનેક વ્યંજન પલ પલ.
પલ પલ.